નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂત ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના મગફળીના 100% સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજના મગફળીના બજાર ભાવ શું રહ્યા છે અને શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આજના મગફળીના બજાર ભાવ આ મુજબ રહ્યા હતા. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ તળાજા માર્કેટ યાર્ડ 1070થી 1137 રૂપિયા, ગોંડલ માર્કેટ યાર્ડ 631થી 1116 રૂપિયા, મહુવા માર્કેટ યાર્ડ 1010થી 1188 રૂપિયા, જામનગર 900થી 1065 રૂપિયા. આગળ વાત કરીએ વાંકાનેર 900થી 1151 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો અમરેલી 861થી 1090 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો પોરબંદર માર્કેટ યાર્ડ 900થી 1005 રૂપિયો. આગળ વાત કરીએ મિત્રો સાવરકુંડલા 1021થી 1122 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડ 925થી 1103 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો હળવદ માર્કેટ યાર્ડ 850થી 1186 રૂપિયા. બોટાદ 930થી 1035 રૂપિયા. તો ખેડૂત મિત્રો, વાત કરીએ મગફળીના સરેરાશ બજાર ભાવની, તો મિત્રો આજના મગફળીના સરેરાશ બજાર ભાવ 1050 સુધીના જોવા મળી રહ્યા છે. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય વિડીયોને એક લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો મિત્રો.